આજના વિડીયોમાં સ્વાગત છે. આજના વિડીયોમાં હું તમને બતાવવા જઈ રહ્યો છું રિક્ષાઓ, જે ઘણા સમયથી તમે કહી રહ્યા હતા સારી સારી રિક્ષાઓ આવે છે કે નથી આવતી. તો રિક્ષા હોય તમારી જોડે અને જો બીજી રિક્ષા પણ લાવવી હોય અને રિક્ષા નથી તમારી જોડે અને તમે એમ વિચારો છો કે એક રિક્ષા લાવી છે અને એક ઘરમાં નવી રિક્ષા વસાવી છે, સેકન્ડમાં વસાવી છે એટલે કે, તો આજના વિડીયોમાં મારી પાસે કઈ કઈ રિક્ષા આવી છે. આજના વિડીયોમાં મારી પાસે ટુ સ્ટોક અને ફોર સ્ટોક રિક્ષાઓ આવી છે, જે લાખ રૂપિયા હોય, 1.5 લાખ રૂપિયા હોય અને 2 લાખ રૂપિયા હોય. જે પણ કોઈ પણ રિક્ષા તમને પસંદ આવે, કોઈ પણ જાતની, કે 1 લાખવાળી પસંદ આવે કે 2 લાખવાળી પસંદ આવે કે 3 લાખવાળી પસંદ આવે, લેવા માટે તમે મને ફોન કરવાનું ના ભૂલતા. અને આપણે ઓફર સાથે રિક્ષાઓ આપીએ છીએ, તમે જાણો જ છો. અને રિક્ષાઓ નોન સ્ટોપ અમદાવાદની હશે, તમને બતાવવાનો છું. લગભગ 99% અમદાવાદની જ હશે, બીજી બધી ઉત્તર ગુજરાતની જ છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. અને હા, જે ચેનલમાં નવા આવ્યો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કેમ કે ગાડીઓના, બાઇકોના ઘણા ઘણા સારા સારા વિડીયો આવે છે. અને અત્યારે આપણે આ વિડીયોમાં કોકની મદદ પણ કરશું, એટલે મદદના વિડીયો પણ હવે આવવાના છે. તો ચાલો હવે રિક્ષા બતાવવા જઈ રહ્યો છું સારામાં સારી. હવે તમને સૌથી પહેલાં બતાવવા જઈ રહ્યો છું આ રિક્ષા. આ રિક્ષા વેચવાની છે 1 લાખ રૂપિયામાં, ટુ સ્ટોક છે. આ તમને ક્યાં જોવા મળશે? આ અમદાવાદમાં જોવા મળશે. આનું મોડલ વોડલ ડિટેલ આપેલી નથી. 1 લાખ રૂપિયા ભાવ આપેલો છે અંદર, એટલે હું તમને 1 લાખ રૂપિયા કહું છું. હવે આ ગાડીની બોડી તમે જોઈ શકો છો, ટાયરો ત્રણે ત્રણ જોઈ શકો છો, અંદરનું હૂડ જોઈ શકો છો, સીટના કવર જોઈ શકો છો. એમાં પણ આ ટુ સ્ટોક રિક્ષા છે. જેને લેવી હોય એ મને ફોન કરજો. આ રિક્ષાનો નંબર પણ આપેલો છે. અને હા, જેને લેવી હોય ને વોટ્સઅપમાં સ્ક્રીનશોટ પાડવાનું ના ભૂલતા, જેમ કે કોઈ પણ વસ્તુ પસંદ આવી હોય એનો સ્ક્રીનશોટ પાડીને ફૂલ ડિટેલ, એટલે કેટલા દિવસનો વીડિયો છે, કેટલા દિવસનું નથી એ મને ખબર પડે. તો આ રિક્ષા લેવા માટે તમે મને કોલ કરજો. બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ રિક્ષા 1,20,000 રૂપિયા, 2019 મોડલ, ફોર સ્ટોક બજાજ ઓટો રિક્ષા છે. આ રિક્ષા જોઈ શકો છો, કેવી લાગે છે તમને. વીમો પાર્સિંગ નવો છે, નો ટાઈમ વેસ્ટ, તમારે ફિક્સ ભાવમાં મળવાની છે. આમાં તમારે લેવી હોય ને તો તમે ક્યાં જોવા મળશે એ પણ તમને કહેવાનો છું હું. આ ગાડી છે, આ રિક્ષા છે, એટલે કે આ ગાડી છે ને તમને એ જોવા મળવાની છે અમદાવાદમાં. અમદાવાદમાં પડી છે. આ રિક્ષા લેવા માટે કોલ કરજો. હવે આ રિક્ષાને ટાયરો બરાબર છે, એન્જિન બરાબર છે અને તમે ફોટામાં જોઈ શકો છો એટલી બરોબર છે રિક્ષા, બીજી કોઈ પ્રોબ્લેમ નથી. અને રિક્ષા મને તો સારી લાગી, તમને જોઈતી હોય. અને એમાં પણ 19 મોડલ છે, 2019 મોડલ તમને આટલા ભાવે કોઈ આપવા એવું પણ નથી અને આપવાનું પણ નથી. તો આ તમને કેવી લાગી રિક્ષા? હવે બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ 95,000માં વેચવાની છે, 2015 મોડલ. તમને આ જોવા મળશે અમદાવાદમાં. આ રિક્ષા પણ સારી છે. હવે આ રિક્ષા ટુ સ્ટોક છે કે ફોર સ્ટોક એ ખબર નથી, મને દેખવામાં એવું લાગે છે કે આ ટુ સ્ટોક છે. તો ટુ સ્ટોક રિક્ષા જો તમને એવું લાગતું હોય અને ખરીદવા માગતા હોય ને તમે, તો લેવા માટે તમે મને ફોન કરી દેજો. હવે છેલ્લી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ 1,50,000માં વેચવાની છે આ રિક્ષા. અમદાવાદમાં પડી છે, 2023 મોડલ, ગુડ કન્ડિશન છે, BS6 છે લગભગ આમાં, એ ખબર નથી. પણ આ રિક્ષા તમને પસંદ હોય તો પણ હવે આખી ડિટેલો, હવે જેટલી રિક્ષા બતાવી છે બધી ડિટેલો હું તમને આપવાનો છું. તમે મને કોલ કરવાનું ના ભૂલતા. જેટલી ડિટેલ છે ને બધી ડિટેલ આપવાનો છું. તો તમે આ રિક્ષાઓમાંથી કોઈ પણ એક રિક્ષા પસંદ કરો અને તમે મને વોટ્સઅપમાં એનો સ્ક્રીનશોટ મોકલી દેજો. જલ્દીથી મોકલજો. જો વેચાઈ ના જઈ હોય ને તો હું તમને કોન્ટેક્ટ કરી આપીશ અને અપાવી દઈશ. આ વિડીયો સારું લાગ્યો હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.